ચાલો બાળકો, આજે આપણે આપણા ઘરની અંદર જે મસાલા વપરાય છે એ મસાલા વિશે શીખવાનું છે. તો નવમો પાઠ છે ત્રીજા ધોરણની અંદર ગુજરાતીમાં, રંગબેરંગી મસાલિયું. તો આ આ જે મસાલિયું છે એની અંદર બધા મસાલા છે, તો આપણે એ વિશે ઓળખ કરીએ અને એ શામાં વપરાય છે તે પણ જોઈએ. ચાલો, આ સૌ પ્રથમ છે આ બેબીને. લે બેટા, આ આ ચાખી જો તું, આ તને કેવું લાગે તો તું કહેજે. હા ને? હા, ખાઈ જો, કેવું લાગે છે? ખાઈ જો, કેવું લાગે છે?
તુરું.
તુરું લાગે છે, સરસ. ચલો લે બેટા, તમે ચાખી જુઓ, કેવું લાગે છે?
ગળ્યું.
ગળ્યું લાગે છે. ચલો ચાખી જુઓ, કેવું લાગે છે બેટા?
ખાટું.
ખાટું, સરસ. ચલો આ આ બાજુ લાવો, કેવું લાગે છે? ચાખી જુઓ, કેવું લાગે છે?
તીખું.
તીખું લાગે છે, સરસ. ચલો હાથ લાવો બીજું. હા, ચાખી જુઓ, કેવું લાગે છે? ચાખી જુઓ હજુ.
ખારું.
ખારું લાગે છે. ચલો તમે ચાખી જુઓ બેટા, કેવું લાગે છે?
કડવું.
કડવું લાગે છે. તો ચાલો બાળકો, આ જે છે ને આ છ રસો છે ને એ મુખ્ય રસો છે. તુરું, ગળ્યું, ખાટું, તીખું, ખારું અને કડવું. આ જે છ રસો છે એ છ રસો એ છ રસો આપણા જીવનની અંદર ખૂબ ઉપયોગી છે. આપણા આહારની અંદર જો આ છ એ છ રસો લેવામાં આવે તો આપણને જે રોગ થાય એ રોગ થતા નથી. પરંતુ જો એક જ આની અંદરથી ગળ્યું વધી જાય તો શું થાય? ડાયાબિટીસ થાય. એવી રીતે જો પ્રમાણસર લેવામાં આવે આ છ એ છ રસો તો આપણા જીવનની અંદર ખૂબ ઉપયોગી છે. આ છ એ છ રસો જે છે એ વધારે શામાં વપરાય છે? તો દાળમાં વપરાતા હોય છે. કે આપણે દાળ ખાતા હોય તો આ છ એ છ રસો આવી જતા હોય છે. તો આવી રીતે આપણે એ વધારેમાં વધારે છ રસો પ્રમાણસર લેવા માટે આપણે ઉપયોગ કરીશું, બરાબર? બેટા, આ જે તુરું છે એ શામાં વપરાય?
તેલમાં.
હે, દાળ દાળમાં વપરાય. શામાં વપરાય?
દાળ દાળમાં.
દાળમાં વપરાય છે. આ ગળી શામાં વપરાય બેટા? ખોરાક આ જે ગોળ છે એ શામાં વપરાય?
દાળમાં.
દાળમાં વપરાય છે, સરસ. બેટા, તીખી ખાટી આંબલી શામાં શામાં વપરાય?
દાળમાં.
દાળમાં વપરાય છે, હા. પછી આ જે તીખું છે એ શામાં વપરાય મરચું બેટા?
શાકમાં.
શાકમાં. બીજા કશામાં વપરાય છે?
હા.
શું બનાવવા?
દાળમાં.
દાળમાં, સરસ. અને ગોટા બનાવવા પણ વપરાય, બરાબર. પછી આ ખારું છે બેટા, એ શેમાં વપરાય છે? ખારું મીઠું શાક દાળમાં વપરાય, બરાબર, સરસ.
શાકમાં અને દાળમાં.
પછી આ કડવું શેમાં વપરાય બકા? મેથી છે, હા, શાકમાં ને દાળમાં મેથી મેથી વપરાય છે.
શાકમાં દાળમાં.
પછી આ શું છે બેટા?
હળદર.
શામાં વપરાય?
શાકમાં અને દાળમાં.
શાકમાં ને દાળમાં વપરાય. સરસ. પછી આ આ શું છે?
લવિંગ.
લવિંગ છે. લવિંગ શામાં વપરાય?
દાળમાં.
દાળમાં. દાળમાં, હા હા, સરસ. ચાલો, પછી આ શું છે?
મોરસ.
હા, એ શામાં વપરાય બેટા?
ચામાં.
ચામાં વપરાય છે, બરાબર છે. પછી પેલું આ છે છે શું કહેવાય બેટા?
જીરું.
હા, એ શામાં વપરાય?
શાકમાં, દાળમાં.
શાકમાં ને દાળમાં વપરાય, બરાબર છે. પછી આ શું છે? આ મરચા, સૂકા મરચા છે. શેમાં વપરાય? દાળમાં વપરાય છે વઘાર કરવા, બરાબર ને? હા, સરસ. આ શું છે બેટા? કેવો લીમડો છે? મીઠી લીમડી છે. કઢીમાં વપરાય ને? હા, બરાબર. પછી આ શું છે બેટા? આદુ છે. શું છે?
આદુ. આદુ.
આ શેમાં વપરાય?
ચામાં અને દાળમાં.
ચામાં ને દાળમાં વપરાય છે. ચાલો, પછી શું છે? જાયફળ છે ને?
જાયફળી.
હા, જાયફળ એ શેમાં વપરાય છે?
ચામાં.
દાળમાં મસાલા માટે વપરાય છે ને ચામાં પણ વપરાય છે. પછી આ કડવો લીમડો.
કડવો લીમડો.
શું થાય તો આપણને કડવો લીમડાની જરૂર પડે?
બીમાર પડે ત્યારે પીવું.
બીમાર પડીએ તો. સરસ સરસ સરસ. પછી આ શું છે? શું છે આ? તજ છે. તજ શેમાં વપરાય છે? મસાલામાં, ચામાં વપરાય છે ને દાળમાં પણ વપરાય છે.
ચા ચામાં.
પછી આ શું છે બેટા?
સોડા.
સોડા, મીઠા સોડા શેમાં નાખવામાં આવે?
ભજીયામાં ને સેવમાં.
હા, ભજીયામાં નાખવામાં આવે, ભજીયા બનાવવા. સરસ સરસ. આ શું છે બચ્ચું?
પુદીનો.
પુદીનો છે. શામાં? ચામાં વપરાય છે ને? હા, ચામાં વપરાય છે. સરસ સરસ. પછી આ તજ શામાં વપરાય છે?
તજ.
દાળમાં વપરાય છે ને મસાલા?
દાળમાં અને ચામાં.
હા, ચામાં વપરાય છે. ચલો, પછી આ શું છે?
તમાલપત્ર.
તમાલપત્ર શેમાં? દાળમાં વપરાય છે, ખબર છે ને?
હા.
હા, સરસ સરસ. પછી આ શું છે?
ઇલાયચી.
ઇલાયચી શેમાં વપરાય બેટા?
ચામાં અને લાડવામાં.
હા હા, ચાની અને લાડવાની અંદર એ ઇલાયચી વપરાય છે. પછી આ શું છે?
લસણ.
લસણ છે. એ શા કામ લાગે છે?
દાળમાં નખાય અને ચટણી બનાવવા.
દાળમાં ને?
ચટણી બનાવવા.
હા, આની અંદર ચટણી બનાવી નાખે છે ને શાકમાં બધે. હા, સરસ. આ શું છે? આ શું છે?
ધાણા.
હે, લીલા ધાણા છે.
લીલા ધાણા.
તો આ લીલા ધાણા શામાં નાખવામાં આવે બેટા?
શાકમાં ને દાળમાં.
દાળમાં. કેવો સ્વાદ લાગે છે?
સરસ.
સરસ લાગે છે ને? સરસ. અને આ લસણ કેવું લાગે છે બેટા?
તીખું.
તીખું લાગે છે. સરસ સરસ સરસ. ચાલો, આપણે આગળ જઈશું. આ તજ કેવું લાગે છે બેટા?
તીખું.
તીખું લાગે છે. સરસ સરસ. તમને ખબર છે ને? આ મીઠા સોડા કેવા લાગે બેટા?
ખારા.
ખારા લાગે છે. હા, આ તજ કેવું લાગે છે?
તીખું.
તીખું લાગે છે. એટલે આ લીમડો કેવો લાગે છે મને?
કડવો.
કડવો લાગે છે. હા હા, સરસ સરસ. અને આદુ કેવું લાગે છે બેટા? આપણે ખાઈએ તો ઘડી તીખું લાગે છે.
તીખું.
હા હા, સરસ સરસ. આ મરચાં કેવા લાગે છે?
તીખા.
તીખા લાગે છે. સરસ સરસ. અને આ શું છે બીજું?
મોરસ.
તો કેવી લાગે?
ગરી.
ગળી લાગે છે. હા હા, સરસ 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 સરસ. તો ચાલો, આપણે આ રંગબેરંગી મસાલિયા વિશે રંગબેરંગી મસાલા વિશે શીખ્યા છે. આપણા ઘરની અંદર આ બધા મસાલા વપરાતા હોય છે અને આપણા સપ્રમાણ જો લેવામાં આવે તો આપણને રોગ થતા નથી. તો આપણે સૌ આપણા ઘરની અંદર આ જે મસાલા છે એ બધા મસાલાથી આપણે પરિચિત થઈશું, બરાબર?